નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ વીસ નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ખેડૂત મિત્રો, આજે બોટાદમાં નવા તલ આવ્યા હતા સફેદ, એના ભાવ એકવીસો ને વીસ રૂપિયા થયા છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. બાકી જનરલ જૂના તલના બજાર ટકેલા છે, સત્તરસોથી ઓગણીસો પચાસ આજુબાજુના ભાવ છે. ઊંચામાં બે હજાર, સવા બે હજારના નામ પડે છે, પણ નવા તલ આવ્યા હતા એને એકવીસો ને વીસ રૂપિયાનું નામ પડ્યું છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
હા,
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પંચોતેર હાર્દિક ના ખરા એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ દસ રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર અઢાર સિત્તેર અઢારસો ને
સારું છે વેળાવદર.
પંચોતેર,
પંચોતેર એંશી પંચોતેર રૂપિયા અઢારસો ને પંચોતેર રૂપિયા
સોળ નંબર, અઢાર પંચોતેર, અઢાર પંચોતેર.
બોલો નામ બોલ્યો. લાલજીભાઈ સૌજીભાઈ ઉમા. હાલો ભાઈ, એક દારૂ તુરખા ભેલા.
હાલભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો પેલી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ સાઠ સિત્તેર એંશી નેવું ઓગણીસો દસ વીસ પચીસ રૂપિયા ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ
પંચાવન. પણ હારો
ઉભા રહો, જોવે
હા, જોઈ લેવા જોઈએ ને.
બે બાજુ જોવે, બે બાજુ જોવે.
પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ
હવે એને પંદર નંબર નાખજે.
ઓગણીસ પિસ્તાલીસ, ઓગણીસો ને પિસ્તાલીસ.
ના ના,
પંદર નંબર.
હા હા, પંદર નવો નંબર પડ્યો.
તમે રાયલું કોઈ
હાલો પંદર.
હું બોલતો જ નતો, ક્યાં મરી આવ્યો હોય? હું નતો બોલતો.
હા પચીસ અઢારસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ અઢાર પંચોતેર એંશી પંચાણું પાંચ ઓગણીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંત્રીસ
તારે ઉતાવળ શું હોય એટલી બધી ચાર વાહનમાં? કરી એ અટકાઈ ચાળી ચાળી તમ તારે.
છે ખરા, પણ એને કંઈક ભરવાનું હોય.
પિસ્તાલીસ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા પચાસ પંચાવન સાઠ સિત્તેર
હવે
સાહેબ ને હવે મોની ભાઈ ને
ઓગણીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર
પંચોતેર.
ઓગણીસ સિત્તેર,
સિત્તેર મોહન
ઓગણીસ સિત્તેર.
બોલો નામ ભાઈ. બલદેવભાઈ કરમટ લખો.
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ
ત્રણની કૃપા.
હાલો,
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા અઢાર નેવું અઢાર
સારું સારું.
સમજો.
અઢારસો નેવું રૂપિયા, અઢાર નેવું.
હાલ ભાઈ હોળ પચાસ હોળસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સોળ પચાસ સોળસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સોળસો રૂપિયા સોળસો પચાસ પંદર પચાસ પંદરસો ને પચાસ રૂપિયા પંચાવન આઠ સિત્તેર સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા સત્તર પચાસ
અલા ઇન્દ્ર, એ ઇન્દ્ર,
પચાસ રૂપિયા સરદાર.
સત્તરસો ને પચાસ રૂપિયા, સત્તરસો પચાસ, સત્તરસો પચાસ, સત્તર પચાસ.
હાલ ભાઈ સોળસો સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો
નીકળે તમારો એક ધારો એમાં નહીં લેવાનું.
એ બીજો અમારા
સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો ભાઈ. હે કેનો આમાં આપ દઉં ને
કેટલા? સોળસો. તલ
પચાસ રૂપિયા એના ખરા જ છે. પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણીસો વીસ ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા એકવીસ વીસ એકવીસો વીસ રૂપિયા
એકવી વી. આ તો તલના લાડવા બંને હોય. એકવી બી.
તાજો હો ભાઈ, હા ભાઈ, તાજા ખેડૂત
હું ભાવ થાય દિલીપભાઈ?
અઢાર પચાસ અઢાર પચાસ હાર્દિક
હાલો
પચાસ રૂપિયા પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા અઢાર સિત્તેર પંચોતેર એંસી પંચોતેર એંસી રૂપિયા અઢારસો ને એંસી રૂપિયા એંસી અઢાર
સારું છે. ટાવર આવવા દે, ટાવર ટાવર વટી ના ઉભો છે.
નંબર.
હા હા, પંદર નવો નંબર.
તમે જાય નું કોઈ
હાલો પંદર
હું બોલતો જ નહોતો, કેમ મારી આવ્યું હોય? હું નહોતો બોલતો.
હા પચીસ અઢારસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ અઢાર પંચોતેર એંસી પંચાણું પાંચ
તારા ઉતાવળ શું હોય એટલી બધી ચાર વાહનમાં?
પંદર હાલ
ઓગણીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંત્રીસ
કરી એ અટકાઈ ગયો. ચાળી ચાળી તમ તારે
તે કરે પણ એને કંઈક ભરવાનું હોય.
પિસ્તાલીસ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા પચાસ પંચાવન સાઠ સિત્તેર ઓગણીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર
હવે.
ઓગણી સિત્તેર.
સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ પીવી સોળસો, સોળસો રૂપિયા, સોળસો પચાસ, પંદર પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા, પંચાવન સાઠ સિત્તેર સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર રૂપિયા, સત્તર પચાસ
અલા ઇન્દ્ર, એ ઇન્દ્ર,
પચાસ રૂપિયા સરદાર. સત્તરસો ને પચાસ રૂપિયા, સત્તરસો પચાસ, સત્તરસો પચાસ, સત્તર પચાસ.
ખાલી ખાલી એક જ છે.
હાલ ભાઈ સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો
નીકળે તમારો એક ધારો, એમાં નહીં હોય.
એ બી જેવા મને
સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો ભાઈ. હે કેનો આમાં આપ દઉં ને
કેટલા? એકવી વી. આ તો તલના લાડવા બને હોય. એકવી બી.
નો.